પહેલી વાર હું નાના આવી રીતે રમ્યો. કઈ આ કામ કરી દો તો ગદના બેરા થઈ જાય ને ઓલો એક કોમાં ગયા ને તો બધું સાંભળી જાય.
એ બાપુજી ગાયબ હો ગયે. જો આયા.
Hello guys, what's up, what's up, what's up, Ram Ramji, welcome back to another vlog with Pritlo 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 and સ્વાગત છે ભાઈ તમારા બધાનું નવા તાજા ફ્રેશ વ્લોગમાં. વ્લોગની શરૂઆત થઈ જાય ભાઈ અત્યારના પોરમાં કેટલા કહું તમને, 7 વાગ્યા છે કે 7:30 થયા છે. અને આજે તો મેં તમને ખબર હે ક્યાં હુતા હતા ઈ. જો અહીંયા પથારી હતી અમારી, જો અહીંયા દેખાય, અહીંયા મારો ખાટલો હતો, મારા નાના મામાની પથારી હતી. અને ભાઈ સાંજે ભાઈ ઘડીક વાર હે ને પેલા અમે ગયા સામે જીતા મામાની વાડી હે ને, અહીંયા ચા બા કરીને બેઠા હતા. હજી ઘડીક વાર બેઠો ને હું તા તો મારી તો આખું ઘેરાવા માંડી ભાઈ, ઘરમાં ઠંડો પવન એવો આવતો હોય. આ મામાને કહો હાલો હવે જાય આપણે હુઈ જાય ભાઈ, મસ્ત નીંદર આવે અત્યારે. તો પછી અહીંયા આવીને નિરાંતે હુઈ ગયા ને ભાઈ હુતા ભેગું આવે એમ કહેવાય કે ભાઈ ચોલું ચડી ગયું કાયદેસર. પછી સવારમાં મોટર બોટર ચાલુ કરીને જોજો આપણા ફુવારા હાલતા થઈ ગયા ફાઇનલી, લેબલર થઈ ગયા, જોઈ લ્યો ભાઈ. લે ભાઈ વાહ, ફૂલ પ્રેશર હો, ફૂલ પ્રેશર. ઓકે, તો અત્યારના પોરમાં હે ને મેં કેટલી કેરી ખાધી ખબર? તમે ખાલી ગેસ કરો કે હું કેટલી કેરી ખાઈ શકું. 4 રોટલી, 4 કેરી, ફૂલ પેટ નાસ્તો અત્યારના પોરમાં, લોડેડ નાસ્તો, ગણ કરે એવો નાસ્તો, સમજી ગયા. અને આપણા નાના આવ્યા હતા શીરામણ લઈને, કે જલ્દી કે ઉઠ ઉઠ ઉઠ. અને જોઈ લે અહીં બેઠા બેઠા જો માવા જો એમને અહીંયા આવીને માવો ખાવ, ત્યાં બેઠા બેઠા માવો ખાવ, ફેર પડે? અહીંયા બેસીને હું માવો ખાવો, ત્યાં ખાવ તો કઈ ફેર પડે?
હા, ફેર પડે ત્યાં દેવા પથરો કહે છે. હાલ હાલ, કેમ ગયો મામા?
એમ કહો સાંજે હુવર આવ્યા હતા, હુવર આવ્યા હતા, એક લાઈન ખોદી ગયા.
ભલે કરી ગયા.
તમારે તો કઈ આવવું નથી હાંજે અહીંયા.
નો આવે હોય, મને ખબર હોય ને બધી.
અહીંયા હાંજે આવવાનું કામ મરદ માણાનું જ છે, મરદ માણાનું કામ છે. રાતે 12 વાગ્યા સુધી આમ આમ બત્તીયું કરવી ને ચારે કોઈ મરદ માણાનું કામ છે.
તું તો ત્યાં બધી કરી હોય.
અને હવારના પોરમાં અંધારા પોરમાં આમ મોટરો ચાલુ કરવા જાવી કઈ હેલું કામ હે? એ ઓલી હોકરા કાંઠાની કેરીઓ ઓલી શું કહેવાય ગારીઓમાં એકાદો દીપડો બીપડો ભટકી ગયો હોય તો ભાણાનું તો જીવન ગયું ને કાયદેસર.
ભાણો ગયો.
એમ કહું કે કેરી હતી હાઈ ક્લાસ મીઠી હો બાપુજી, બહુ મીઠી, બહુ એટલે બહુ મીઠી.
એમ. એક દાદા એની આમાં મામા આની બીના બધા.
તમે કહો આ મામા મામાની બીક નથી રાખતો હું, બીતો બીતો કોઈથી નથી, મારા બાપા સિવાય, મારા મમ્મી સિવાય, મારા બાપથી જ બીવું.
તાર બાપ થઈ ને. ને તારે મુદે
તમે એમ નહીં, તમે બીતા તમારા બાપાથી
તે હું જીણકો તો ગયા હતા, મને ખબર કે કે ઓફ થઈ ગયા ઈ.
એવું હે? જો સોરી સોરી.
તારી મમ્મીને ખબર ન હોય.
ઓકે હાલો, હવે મને દબાણ આવે, થોડું થોડું દબાણ આવે છે,
હા,
પ્રેશર
દાદા વ્યસન આવતું હોય.
પ્રેશર આવતું હોય તો પ્રેશર. ये मौसम नदी का किनारा, ये चंचल हवा, વાહ ભાઈ વાહ, હું ફિલિંગ્સ આવે અત્યારે નાજીરી હેઠે ફૂલ એકદમ ખાટલો ઢાળીને એક ગોદડા પગમાં છે ગોદડા, આ નેક્સ્ટ લેવલ મોજ આવે. આખી વાઈફની દઈ નાખી બેઠી મોજી કરી નાખી. પવન બહુ આવતો છે, તમને અવાજ નહીં આવતો. બાપુજી પવન હોય ને તો એ ઝાડવા આ રાવણ હેઠે ન હુવાય હો. પવન હોય તો રાવણ હેઠે ન હુવાય. એકાદી ડાયર બાયર તૂટીને માથે પડશે ને તો ખોટા તમે તો ઉકલી જાઓ, હું તો હજી બચી જાય, કારણ કે તમારી તો હવે જવાની ઉંમર છે. હે કે કાંઈ વાંધો નહીં કે બાપુ હવે નડે ને બધાને કા. હે બાપુજી
મારે એક બાજુ શેકમાં
તો કોની ઠોકું? એમની તમારી નો બધા ઠોકું તો કોની ઠોકું?
બે.
સાનમુનો ન બેવું તો? હે
મારે તો એવું છે.
ક્યાં જાવ છો? ગાયરું બહુ દેવ મારા નાના મને. આ તો હું મ્યુટ કરી નાખું, બાકી તમને બધાને એમ થાય કે વાહ પ્રિતેશ હું બ્લોગ જાય તારો લે એમાં. લે ભાઈ જોવો ભાઈ, રાવણા હેઠે ઉતારીને રાવણા રાવણા રાવણો રાવણ થઈ ગયા. અહીં સૂર્ય દાદા આડ આવી જાય. અરે લે ભાઈ, ઘટાદાર વૃક્ષની હેઠે સુવાની મોજ. ચૂસી જાણા જો બે ચૂસી લાલા લાલા લાલા. એ માયખા, અરે હા, ગામડામાંથી માયખું ને મચ્છર વયા જાય ને એટલે ગામડામાં રહેવાની ઓર મજા આવે. ઓર હાંજે તો માયખું મચ્છર વયા જાય, મચ્છરનું તો પ્રમાણ ઓમે ઓછું હોય, કારણ કે ગાય ભેંસ ને એવું બધું હોય ને માયખુંનું પ્રમાણ એમાં વધી જાય, સમજ્યા તમે? હા એવું હે, બીજું કાંઈ એમાં હે નહીં. હા ચૂસી નાણા જો બે સુસી નાણા. અત્યારે એમ થાય કે હું કરું, એટલે મેં બ્લોગ ચાલુ કર્યો. ઓહે અહીં રમણા જેવું હોય તેરવા દે ભાઈ. હા મોટા વાહ, ઓલા જોમાં બેહી ગયા. ચૂસી જાણા જો બે સુસી નામાં સુણી. હાલો ગાઈઝ, હવે વાગી ગયા 12 ને ટાઈમ થઈ ગયો હે ભાત લેવા જવાનો, તો ઘરે જાઓ એટલે નાની માં કરી દે ભાતું પેક, અને હું ગાય ગા ભાત લઈને વહી આવું ને પછી આપણે જો આપણા મેન લોકેશન જ્યાં રોજ જમીએ આપણે ભાત જમીએ, તો ત્યાં જઈને આપણે પાછો આપણો કાર્યક્રમ જમી બમી લઈને પછી હુઈ જાય. કઈ કામ તો હે નહીં આજે, કારણ કે ફુવારા લાઇટ હમણાં બપોર કેડે વહી જાય, બપોરે કંઈક 1 વાગે લાઇટ જાય, ત્યાં લગી જો ફુવારા આપણા સ્ટીલ આયલા કરશે. ઓકે, તો ભાત લેતા આવું ફટાફટ, પછી આવીને કરીએ આપણે બ્લોગ કન્ટિન્યુ. ઓકે, આ જો આપો તડકાના આટા મારે શરમ નથી આવતી, જો તડકાના રેટિયાની કોઈ. આજ આવશું મારા બાપા. હા કાકીડો અહીંયા છેડો.
હું હે ક્યાં છે?
કાકીડો, કાકીડો આઈ રહ્યો. કયો
ભલે વાલી.
બટકું ભલે ને તમને બાઈટ આપી દે નાની કઈ બદમોસી એ માં ભાગ્યા બાક.
હા, એ લઈને આ દીધી.
ગયો એ ભાગી જા, પૂંછડી ખેંચી. કાકા, આ જાત કોની હે ખબર હે? ચંદન ગોની, ચંદન ગોની પ્રજાતિ છે. બીજદાન કરેલું હોય ચંદન કોમાનું. મજાક કરું હું બોલું અત્યારે તો ભાઈ બપોરે હે ને બે થેડી રસ બચકાઈ દીધો, બે થેડી મારા મામાએ ખાધો અને પછી જે નીંદર આવી, અમે અહીં હુતા હતા. દેખાય તમને આ પંખો ચાલુ કરીને અહીંયા પણ ગંદુ હે ને પંખો લાઇટ વહી જાય ને એટલે ધીમો હાલવા માંડે, એટલે થ્રી ફેસ લાઇટ વહી જાય ને પછી વન ફેસમાં પંખો ધીમો હાલવા માંડે, સમજ્યા તમે? એટલે હું પછી ક્યાં હુવા ગયો ખબર તમને? બતાવું લોકેશન હશે. જો અહીંયા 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 દેખાય ચીકુડી હેઠે. હમણાં ત્યાં જઈને તમને પ્રોપર લોકેશન બતાવું. એ ગર્લ્સ, ગર્લ્સ, એક વસ્તુ બતાવું, your favourite. કાલે સીસે ગાડી કે બજે ઉપર. હા ભાઈ, દેખાણી? બહારથી બતાવું લ્યો. જેનથી છોકરીઓ કોઈ દી નો બીવે, સ્ટ્રોંગેસ્ટ. જો દેખાણી આમાં જો જો ઉભા રહેજો, દેખાડું. હા હા, નહીં દેખાય. અરે યાર, છોકરીઓની તમારા ભાગમાં નથી. આ શેટ રમતા આવડતું હે ને એને દડો આમ ફેંકો ને આમ ફેંકો ને દડો આવે બેટમાં પેલા કે
વાઈટ બોલ હતો હારા.
વ્હાઈટ બોલ હોય તો આગું જઈને માર નાખો, માર દેવાનો વ્હાઈટ બોલ હોય તો.
હા, વાઈટ બોલ. હાલો બાપુજી, હાલો.
ખોટો હે આવ ખોટો, રમતા જ નથી આવડતું તને.
લ્યો જો.
જોજી બેટમાં જ નથી આવતા દડા. અહીંયા નાના ના પીધું નાના બીજાને ખંજે.
વાઈટ બોલ. ઓલે વાઈટ બોલ આ કઈ ઠીક છે, મારું ખાઈ બોલ જો.
ના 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 ના,
બાપુજી પકડતા નહીં.
real life in real life.
ઓય, હાલો ને.
હાલો આ છેલ્લો બોલો, પછી video બંધ કરી દઉં. સિક્સ નો લાગી ને તો નહીં જ લાગે. જોકે જો જો બો કઈ રમતા જ નથી આવડતું તને.
સ્ટાર્ટ.
હરખા ફેંકજો બાપુજી, સિક્સ લાગે એવા. હાલો હાલો, ફેંકો દડો. સ્પિન કરાવો મને દડો એટલો બધો કરતો
શું કરું?
મારી બાજુ રહેતો. બાપુજી સ્પિન બહુ કરાવે દડો એટલે નથી લાગતા. જો આ સ્પિન જો જો એ લાગ્યો.
એટલે જ મારે દોડ નથી લાગતો.
નાના versus Pritesh cricket premier league. પહેલી વાર હું નાના આવી રીતે રમ્યા. બાકી કઈ દડો બડો ફેંકે નહીં. બદમોસ દિલ, બદમોસ બાલક છે એ બદમોસ. હાલો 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 હાલો, ફિલ્ડિંગ ગોઠવાની છે, ફિલ્ડિંગ.
એ હાલો હાલો.
હાલો હાલો, આમ આમ બાપુજીને બતા. ઓહ
જો આ ધીરે બોલો તો તોય પણ.
બાપુજીને બતાવે ઘડીક વાર, ઘડીક વાર મને બતાવે. એમ એક ધારો કેમેરો નો રખ. હા, બોલ ફેંકા પછી હું મારું ઈ લઈ લેવાય.
ઓ વાહ, બહાર વયો ગયો.
કઈનું પતરા બંધ કર. ए भाई देखो, बाहर बॉल चलाया देखो। ओ गाइस, बाहर बॉल आ गया देखो।
કેમેરો આડો ન કરાયેલા.
આડો નથી રહ્યો, આડો ઊભો, હું આડો કરું. ઓ ભાઈ देखो, પતરા ઉપરથી બોલ આવ્યો ડાયરેક્ટ પતરા ઉપરથી. વાહ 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 ભાઈ વાહ વાહ, પતરા ઉપરથી બોલ આવ્યો જો ભાઈ. बापूजी कहाँ पे गए बे? कहाँ पे गए बापूजी? गायब हो गए जो आया। ओए पंजूलाल।
તો કેવાય એના ઈશારા ઉપર નાચે છે. અમે ગદના એક બલ એક કઈ કઈ કે આ કામ કરી દો તો ગદના બેરા થઈ જાય ને ઓલો એક માં કે ને તો બધું સાંભળી જાય. સિસ્ટમ એમ. તારું કેમ બધા માને? તારી વાત કેમ ઈ બધી માને? અમારી જ નથી માનતા. આ શીટ, જાઓ લઈ આવો, જાઓ જાઓ જાઓ. ઓય, એમને એની પાસે તો બહુ લટુડા પટોળા થાવ. કાંઈ વાંધો નહીં, બાણો.